નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સંયુક્ત કિસાન મોરચા અને કેન્દ્રીય ટ્રેડ યુનિયનોના સરકારના કામદાર વિરોધી અને ખેડૂત વિરોધી નીતિના આક્ષેપ સાથે આજે રાષ્ટ્રીય સ્તરે ઔદ્યોગિક હડતાલ અને ગ્રામીણ બંધનું એલાન આપવામાં આવ્યું છે. સંયુક્ત કિસાન મોરચા તથા કેન્દ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા સરકાર દ્વારા તેમનું શોષણ કરવામાં આવતું હોવાના આક્ષેપ કર્યા હતા. સંયુક્ત કિસાન મોરચા તથા કેન્દ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા આજે રાષ્ટ્રીય સ્તરે ઔદ્યોગિક હડતાલ અને ગ્રામીણ બંધનું એલાન આપ્યું હતું, જેના ભાગરૂપે વડોદરામાં સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ દ્વારા કામદાર અને ખેડૂતોની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી ગાંધીનગર ગૃહથી નીકળી કલેક્ટર કચેરી પહોંચી હતી, જ્યાં તેમણે કલેક્ટરને આવેદનપત્ર આપી વડાપ્રધાન સુધી તેમની રજૂઆત પહોંચાડવા માંગ કરી હતી.
આપણે સૌ જોઈ રહ્યા છે, છેલ્લા કેટલાય વર્ષોથી જે કેન્દ્રમાં સરકાર છે એ કામદાર વિરોધી, ખેડૂત વિરોધી કાયદાઓ એક પછી એક ઘડી રહ્યા છે. કેવા કાયદાઓ ઘડે છે ને એવા કાયદા ઘડે છે જેમાં લઘુત્તમ વેતન મળતું નથી. એવા કાયદાઓ ઘડી રહ્યા છે જેમાં કોન્ટ્રાક્ટ પ્રથા વધી રહ્યા છે. એવા કાયદાઓ બની બની રહ્યા છે જેના કારણે કાયમી નોકરીવાળાઓને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવશે, કંપનીઓ બંધ થશે. સરકારી નોકરીઓમાં છેલ્લા દસ વર્ષથી ભરતી નથી. રેલવેમાં જે પોસ્ટ હતો એ ખતમ થઈ રહ્યા છે, બેંકમાં ભરતી નથી. એના સામે ખેડૂતો, કામદારો આજે ભેગા થાય છે. ખેડૂતોને લઘુત્તમ જે ટેકાના ભાવ મળવો જોઈએ એ નથી મળતું. જે ખાતરના ભાવ વધી રહ્યા છે, સાધનોના ભાવ વધી રહ્યા છે, એના સામે ખેડૂતો આગળ જે લડતમાં રસ્તામાં આવી રહ્યા છે એ રસ્તા પર કાંટો પથારવામાં આવી રહ્યા છે, એને પણ અમે વિરોધ કરીએ છીએ. આ સમગ્ર દેશમાં જે સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ અને સંયુક્ત કામદારો છે, સંયુક્ત કિસાન મોરચા છે, એના તરફથી આજે આ બંધનું એલાન છે, ઔદ્યોગિક હડતાલનું એલાન છે અને ગ્રામીણ બંધનું એલાન છે. એના ટેકામાં સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ સાથે મળીને આ એક આજે રેલીનું આયોજન કર્યું છે, જે ગાંધીનગર ગૃહથી અમે નીકળ્યા છે. વડોદરાના તમામ કે ટ્રેડ યુનિયનો એમાં ભેગા થયા છે. સાથે મળીને આજે અમે કલેક્ટર થકી, કલેક્ટર મારફતે વડાપ્રધાનને પત્ર લખીને કહીશું કે તમે જે કરી રહ્યા છો એ ફાંસીવાદ છે, એ ક્યાંય લોકશાહી છે નહીં.
Nation plus news, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.